ગુડ મોર્નિંગ બાળકો, કેમ છો? મજામાં છો ને? જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ ધોરણ 3 ઓનલાઈન એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે તારીખ 2/10 2, સોરી, 2/12/2020, વાર બુધવાર. આપણો વિષય છે કમ્પ્યુટર. કોમ્પ્યુટરની અંદર આપણે પાઠ 2 વિન્ડોઝ શીખી રહ્યા છે, બરાબર? એમાં વિન્ડોઝ ચાલુ કરવાનું, સબ મેનુ એ વિશે આપણે સમજૂતી મેળવી દીધી. હવે આજે આપણે વિન્ડોઝ કેવી રીતે બંધ કરાય એના વિશે શીખીશું. વિન્ડોઝ બંધ કરવું કઈ રીતે? આપણે વિન્ડોઝ બંધ કરીએ તો પહેલાં આપણે શું કરીશું? સ્ટાર્ટ બટન પર ક્લિક કરીશું એટલે સ્ટાર્ટ મેનુ દેખાશે. તેમાં નીચે જમણી બાજુ શટડાઉન લખેલું દેખાશે. પહેલાં આપણે સ્ટાર્ટ બટન પર ક્લિક કરીશું એટલે સ્ટાર્ટ મેનુ દેખાશે. તેમાં જમણી બાજુ શટડાઉન લખેલું દેખાશે. નંબર 4, કોમ્પ્યુટર બંધ કરવા શટડાઉન પર ક્લિક કરવું. કોમ્પ્યુટર બંધ થઈ જશે. ચાલો, હવે પહેલાં આપણે શું કરીશું બાળમિત્રો? સ્ટાર્ટ બટન પર ક્લિક કરીશું. સ્ટાર્ટ મેનુ દેખાશે. જમણી બાજુએ શટડાઉન લખેલું દેખાશે, બરાબર? ત્રણ સેન્ટેન્સ યાદ રહ્યા. સ્ટાર્ટ બટન પર ક્લિક કરવું, સ્ટાર્ટ મેનુ દેખાશે, જમણી બાજુ શટડાઉન લખેલું દેખાશે. કોમ્પ્યુટર બંધ કરવા શટડાઉન પર ક્લિક કરવું, કોમ્પ્યુટર બંધ થઈ જશે. ચાલો, હવે આપણે અંદર જોઈએ. સ્ટાર્ટ મેનુ પર ક્લિક કરીશું. ત્યારબાદ શટડાઉન પર આપણે ક્લિક કરીશું તો શટડાઉન ખુલશે. એના પર ક્લિક કરીશું એટલે આપણું કોમ્પ્યુટર બંધ થઈ જશે, બરાબર મિત્રો?
હવે આપણે જે આ પાંચ મુદ્દા લખાવ્યા મેં, સ્ટાર્ટ બટન પર ક્લિક કરવું, સ્ટાર્ટ મેનુ દેખાશે, જમણી બાજુએ શટડાઉન લખેલું દેખાશે. યાદ રહી ગયું ને? ઘરે કમ્પ્યુટર હોય તો કરજો બંધ કરવાની રીત. પહેલાં બંધ કરવાનું કેવી રીતે? તો સ્ટાર્ટ બટન પર ક્લિક કરશું, સ્ટાર્ટ મેનુ દેખાશે, જમણી બાજુ શટડાઉન લખેલું દેખાશે. શટડાઉન પર ક્લિક કરશો એટલે કોમ્પ્યુટર બંધ થઈ જશે. આ પાંચે પાંચ મુદ્દા કોમ્પ્યુટરની નોટમાં આજની તારીખ વાર લખીને સુંદર અક્ષરે બે વાર આ મુદ્દા લખવાના રહેશે, બરાબર? ને સુંદર અક્ષરે જાતે જ લેસન કરજો અને વાંચન પણ કરતા રહેજો. Thank you.